નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાનગરના મનકામેશ્વર મહાદેવ મંદિર નજીકથી અજાણ્યા પુરુષની લાશ મળી આવતા પોલીસે તપાસ શરૂ કરી. વ્યારાનગરમાં આવેલ મનકામેશ્વર મહાદેવ મંદિર નજીક બાવળના ઝાડ નીચે એક સાહીઠથી પાસઠ વર્ષીય અજાણ્યા પુરુષની લાશ મળી આવતા પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં મરણ જનારાની કોઈ વાલી વારસો નહીં મળી આવતા પોલીસે વાલી વારસો શોધવા સહિતની કામગીરી હાથ ધરી છે. જે બાબતની માહિતી સાંજે પાંચ વાગ્યે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના સયાજી ગ્રાઉન્ડ ખાતે યોજાનાર એટ હોમ કાર્યક્રમ સંદર્ભે સમીક્ષા બેઠક યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના સયાજી મેદાન ખાતે રાજ્યપાલની હાજરીમાં એટ હોમ કાર્યક્રમ પચીસમી જાન્યુઆરીના રોજ સાંજે યોજાશે, જેની તૈયારીના ભાગરૂપે કલેક્ટર અને એસપી દ્વારા સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં સયાજી મેદાન ખાતે વિવિધ કામગીરીનું નિરીક્ષણ કરી સમીક્ષાઓ કરવામાં આવી હતી, જે માહિતી દસ ત્રીસ કલાકે મળી હતી. મોદલા ગામની સીમમાં ખેડૂતના ખેતરમાં ઇલેક્ટ્રિક મોટરની ચોરી થતાં પોલીસ મથકે રજૂઆત કરવામાં આવી. કુકરમુંડા તાલુકાના મોદલા ગામની સીમમાં આવેલ સર્વે નંબરવાળા ખેતરમાં ખેડૂત દ્વારા પોતાના પાકને પાણી મળી રહે હેતુથી ઇલેક્ટ્રિક મોટર મૂકી હતી, જેની કોઈક અજાણ્યા ચોરીસમો દ્વારા ચોરી કરી ફરાર થઈ જતા ખેડૂતની મુશ્કેલીમાં વધારો થયો છે. બનાવને લઈ ખેડૂતે પોલીસ મથકે રજૂઆત કરી છે, જે અંગેની માહિતી ત્રણ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા નગરપાલિકા દ્વારા પાણીની ટાંકી વિસ્તાર સહિતના વિસ્તારોમાંથી દબાણ દૂર કર્યા. તાપી જિલ્લાના વ્યારા નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારમાં જાહેર માર્ગની બાજુમાં કરાયેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, જેમાં મિશન નાકા, પાણીની ટાંકી સહિતના વિસ્તારમાં દબાણ દૂર કરાયા હતા. જો કે પૂતળા પાસેના કેટલાક દબાણો દૂર નહીં કરવામાં આવતા નગરમાં અનેક ચર્ચાએ જોર પકડ્યું છે, જે માહિતી ગુરુવારના રોજ અગિયાર કલાકે મળી હતી. વ્યારા શહેરના ગોલવાડ વિસ્તારમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલે જુગારધામ ઝડપી પાડ્યું. તાપી જિલ્લાના વ્યારા શહેરના ગોલવાડમાં એસએમસીની ટીમે જુગારધામ પર દરોડા પાડ્યા હતા, જેમાં મુખ્ય આરોપી જીગા માછીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે ચાર લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ કબજે લઈ કેશિયર નિલેશ રાણા સહિત પિસ્તાલીસ આરોપીઓને ઝડપી પાડ્યા હતા, જે માહિતી દસ કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ટોકરવા ગામે ઝાડ સાથે પટ્ટો બાંધી ગળે ફાંસો ખાઈ આધેડે જીવન ટૂંકાવ્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ટોકરવા ગામે ખેતરમાં આવેલ ઝાડ સાથે છેતાલીસ વર્ષીય આધેડ પ્રિયાકાંતભાઈ ગામિતે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. બનાવને લઈ પરિવારના સભ્યો દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ગુરુવારના રોજ અગિયાર કલાકે મળી હતી.
વ્યારાનગર ખાતે શિવાજી મહારાજજીની પ્રતિમા નજીક ડીવાયએસપીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. વ્યારાનગર ખાતે આવેલ શિવાજી મહારાજજીની પ્રતિમા નજીક આજે સાંજે છ વાગ્યાના સમયગાળા દરમિયાન છવ્વીસમી જાન્યુઆરીના કાર્યક્રમના ભાગરૂપે નાયબ પોલીસ અધિકારીની હાજરીમાં પોલીસ બેન્ડ દ્વારા અલગ અલગ દેશભક્તિની ધૂન રજૂ કરવામાં આવતા નગરજનો મંત્રમુગ્ધ થયા હતા. ચોરવાડ ગામની સીમમાં હાઈવે પર ભેંસ આવી જતા સર્કલ ઓફિસરની કારને નડ્યો અકસ્માત. સોનગઢ તાલુકાના ચોરવાડ ગામની સીમમાંથી પસાર થતા હાઈવે પર અચાનક ભેંસ આવી જતા કાર ચાલક નિલેશભાઈ ચૌધરીને શરીરે ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સોનગઢ તાલુકાના સર્કલ ઓફિસર તરીકે ફરજ બજાવતા અધિકારી હોવાનું જાણવા મળી રહ્યું છે, જે બાબતની માહિતી સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. ઉચ્છલ તાલુકાના માણેકપુર ગામે આધેડે બીમારીથી કંટાળી જઈ આત્મહત્યા કરી. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના માણેકપુર ગામે રહેતા આધેડ વિલાસ ગામે તે ઘરની બાજુમાં આવેલ પજારીમાં આડિયા સાથે ઓઢણી બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું, જેમાં આધેડે બીમારીથી કંટાળી જઈ જીવન ટૂંકાવ્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે, જે માહિતી ગુરુવારના રોજ અગિયાર પંદર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.